BHANU DADA રામ રામ. મિત્રો, થોડાક વર્ષ પહેલાં એક ગીત બહુ થઈ ગયું હતું, જોડે રેજો હો રાજ. આમ તો બે પ્રેમી ને પ્રેમિકાનું ગીત હતું, સાથે જ રહેજો. એટલે મને વિચાર આવે કે ખાલી આ બે જણા સાથે રહીએ તો એના આખી જિંદગીનું સુખ દેખાય. તો બધા સાથે મળીને રહેતા હોય તો, આખું ઘર સાથે રહીએ તો જીવન કેવું સુંદર થઈ જાય. આજે હું એવી સંપીને રહેવાની વાત કરવાનો છું આજના તણખામાં. મિત્રો, એક અમાસનો દિવસ હતો. અમાસના દિવસે કારીગરો એટલે કે લુહાર, સુતાર, કુંભાર, પછી ઘંટીવાળા, એ બધા અગતો પાડે. અગતો પાડે એટલે રજા રાખે. જેમ વેપારીઓ દર અઠવાડિયે દુકાન બંધ રાખે, એમાં દર અમાસે બંધ રાખે. એટલે લુહાર છે એ તેથી ધમણ ચાલુ ન કરે, ઠંડુ કામ કરે, બહુ અગત્યનું હોય તો. હવે બધા લોઢા નવરા પડ્યા હતા અને લુહાર બેઠા બેઠા હવા ખાતા હતા. એમાં જે લોઢાની નાતનો પ્રમુખ હતો ને ઘણ, એ ઘણને વિચાર આવ્યો અને બધા લોઢાને કીધું કે એલા, તમને નથી લાગતું કે કાકા ચામડાની ધમણ આપણને કોલસા ગરમ કરી અને આપણને ઓગાળીને પાણી જેવા કરી દે, એ કેવી નસીબદાર, આપણે શું પાપ કર્યા? એટલે હેરણ બોલી કે આપણે પાપ કરવામાં કાંઈ બાકી નથી રાખ્યો, એમ તમને કહેતા હતો. આપણે કેટલાયને ટીપા છે, કેટલાયને કાપ્યા છે, કેટલાયને ધગાડ્યા છે, કેટલાયને માર્યા છે, કેટલાયના ટુકડા કરી નાખ્યા છે, કેટલાયના સીન બદલી નાખ્યા છે. આ તો પછી ધમણ એનું કામ કરે જ ને. તો ઘણ કે તો આપણે કંઈક કરવું જોઈએ, આપણે પાપ આટલા બધા કર્યા હોય તો. તો કે પાપ કર્યા હોય તો કાંઈક કરવું હોય એટલે પાપનું પ્રાયશ્ચિત કરવું પડે, તો પાપમાં જ છૂટાય. તો હાલો બધા થઈને પ્રાયશ્ચિત કરીએ. કેવી રીતે? બધા ભેગા થઈને ચૂલમાં પડીએ, કાલ હરગાવે ને એટલે આપણા બધું બળીને પાણી થઈ જાય એકો એક. હાલો, ઘણે ઓર્ડર કર્યો, સૌની પહેલાં હું પડું, પછી એરણ કે હું પડું, પછી બધા લીધા. હાલો હથોડાઓ, હાણસીયું, છીણિયું, બધા હાલો, કાતર, તું તો કાપવાનું જ કામ કરે છે, આવી જા.
ઓલી સોય એક વાર પડી હતી, સોય કે ભાઈ હું તો હાંધવાનું કામ કરું છું, મને કાંઈ પાપ. અરે હું હાંધવાનું કામ કરે, તું તો હાંધવાનું કામ તો દોરો કરે, તું તો ફાંડા પાડવાનું કામ કરે. આવી જા, આવી જા. આવી ગઈ, કોઈ બાકી ના રહેવા દીધું. નાનકડી છીણી નહીં, ખીલી નહીં, કાંઈ નહીં. કારણ કે બધા એ લગાડવાનું જ કામ કરતા હતા એકબીજાને. બીજે દિવસે લુહારે કોલસા નાખીને ચૂલ હળગાવી, મંડો ધમવા. તા તો બધા લોઢાઓ ઓગળીને જબરજસ્ત મોટો ગોળો થયો. ધમણ ઓલે જે ચૂલનું ઢાંકણું હતું ને ઊંચું થઈ ગયું, એક બાજુ પડી ગયું. એટલે એ ઢાંકણાને અંદર નાખી દીધું. જરા તરા જે જીવતા હતા એણે લોઢાવે નાખ્યું, બધા બળીને ભસ્મ થઈ ગયા. મોટો જબરજસ્ત લોઢાનો ગોળો બન્યો. એટલે લુહાર વિચાર કરે કે આ તો કેમ થયું, આપણા ઓજાર બધા ક્યાં ગયા, આ નવા લેવા જોઈએ, અને આ ગોળો તો ભંગારમાં દેવો છે, આપણને કંઈ કામ ના આવે. ભંગારવાળાને બોલાવ્યો, ગોળો વેચી નાખ્યો. લોખંડના ભાવ સારા એટલે પૈસા તો સારા આવ્યા. ભંગારવાળો લઈ ગયો. એ ગોળો થતો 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 એક થાંભલાના કારીગર પાસે ગયો. એટલે થાંભલાના કારીગરે છે ને એ ઘોડામાંથી મોટો જબર થાંભલો બનાવ્યો, બેસ્ટ થાંભલો, હાઈ ક્લાસ, ઊંચો. હવે ન કરવું નારાયણને, અને આ હિરણ્યકશિપુનો જમાનો હાલે. પ્રહલાદ એના દુશ્મનનું નામ લે, રામ રામ કરે, બધી રીતે દબાયો, કોઈ રીતે માન્યો નહીં. પછી સભામાં થાંભલો ઊભો કરી ધગાવ્યો અને પ્રહલાદને એમ કીધું કે આને બધ પર, તારા ભગવાન ક્યાં છે? તો કે બધે છે. આ થાંભલામાં છે? તો કે હા. તો કે ભર બધ. મિત્રો, તમને નવાઈ લાગશે, એ થાંભલો એટલે ઓલા બધા લોડા ભેરા થઈને હળગી ગયા હતા ને, એમાંથી બનાવેલો થાંભલો. હંપીને બધા પ્રાયશ્ચિત કર્યું હતું એ થાંભલો.
પ્રહલાદે બધ ભરી એટલે એમાંથી ભગવાન નૃસિંહ રૂપે પ્રગટ થયા અને હિરણ્યકશિપુને મારી નાખ્યો અને પ્રહલાદને ઉગાર્યો. મિત્રો, જો બધાય લોઢા ભેગા થઈને એક થાંભલો બનાવતા હોય અને ભેગા થવાને કારણે એમાંથી ભગવાન પ્રગટ થતા હોય, તો બધા માણસ ભેગા થઈને રહેતા હોય અથવા પ્રાયશ્ચિત કરે તો કેવું પરિણામ આવે, તમે હિસાબ કરો. કહેવાનો મતલબ શું છે? સાથે રહેવાનું. મા બાપ કોઈને ગમતા નથી, વૃદ્ધાશ્રમો વધતા જાય છે. ઘણીવાર અમીરોના છોકરાઓને બાળકો થાય એટલે મા બાપની જરૂર પડે ઉછેરવાની, ત્યાં લગી રાખે, બાળકો મોટા થઈ જાય એટલે ધક્કો મારી દે. મિત્રો, આ લોખંડના પ્રાયશ્ચિતની વાત યાદ આવે તો મા બાપને સાચવજો. અત્યારે કોઈને માણસ ગમતા નથી. મા બાપને કે તમારે પૈસા જોતા હોય એટલા લઈ જાઓ, બાકી હવે ઘરમાં અમને બે જણાને રહેવા દો. ઘણા બી વખાણ કરતા હોય વૃદ્ધાશ્રમના, ઓહો એમાં તો ફેસિલિટી, પંખા, સરસ મજાની સેટિંગ, ગાદલાને ઘરે ના હોય એવું બધું. અરે ભાઈ, એ બધું ગમે કોને ખબર છે, એની વાહે કાંઈ ન હોય ને. બાકી દીકરાને વહુએ ને છોકરાઓને ધક્કા મારીને મોકલ્યા હોય ને, એ પંખા ને એ શેટી ને એ ગાદલાને બધું ઝેર જેવું લાગે. મિત્રો, જોડે રહેજો, બસ મારો કહેવાનો મતલબ છે કે જોડે રહેજો.